પોરબંદરના યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં છેલ્લા ત્રણ દિવસથી સર્વર બંધ હોવાના કારણે વાહનોના થપ્પા લાગ્યા છે અને વેચાણ માટે આવેલા ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. આથી મેન્યુઅલી ખરીદી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદર સહિત સમગ્ર રાજ્યમાં અગિયાર નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ કરાયો હતો, જેમાં પોરબંદર અને રાણાવાવ તાલુકાના ખેડૂતો માટે માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્રનો મહાનુભાવોના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેન્દ્ર ખાતે શરૂઆતમાં સર્વરમાં ટેકનિકલ ખામીને લઈને ખરીદી બંધ રહી હતી. ત્યારબાદ પણ અવારનવાર સર્વરમાં સમસ્યા રહે છે અને છેલ્લા ત્રણ દિવસથી સર્વર બંધ હોવાના કારણે ટેકાના ભાવે મગફળી ખરીદી થઈ શકાતી નથી, જેથી યાર્ડ ખાતે સમગ્ર વિસ્તારમાંથી મગફળી ભરી લઈ આવેલા ટ્રેક્ટર સહિતના વાહનોનો ખડકલો થયો છે. ત્રણ ત્રણ દિવસથી ખરીદી બંધ રહેતા યાર્ડ ખાતે જ રહેવું પડતું હોવાથી ખેડૂતોની ધીરજ ખૂટી હતી અને મેન્યુઅલી ખરીદી કરવામાં આવે તેવી માંગ કરી હતી. તેઓએ રજૂઆત કરતા સમગ્ર રાજ્યમાં સર્વર બંધ હોવાનું જણાવ્યું હતું. તેમજ યાર્ડ ખાતે દરરોજ સો ખેડૂતોને બોલાવવામાં આવે છે. પોરબંદર અને રાણાવાવ તાલુકાના પાંચ હજાર પાંચસો પંચ્યાસી ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી અત્યાર સુધીમાં એક હજાર ચારસો છેતાલીસ ખેડૂતોની મગફળી ખરીદી કરી લેવામાં આવી છે. હજુ પણ ચાર હજાર એકસો ઓગણચાલીસ ખેડૂતોની મગફળી ખરીદી બાકી છે. ત્યારે સર્વર બંધ રહેતા ખેડૂતોને મગફળી ભરેલું ટ્રેક્ટર યાર્ડ ખાતે રાખવું પડે છે, જેનું રોજનું પડતર ભાડું રૂપિયા બે હજાર ચડી રહ્યું છે અને અન્ય ખર્ચ તો જુદા જ. આથી વહેલી તકે મેન્યુઅલી ખરીદી કરવામાં આવે તેવું દૂર દૂરથી મગફળી વેચવા આવેલા ખેડૂતો જણાવી રહ્યા છે. ખેડૂતોએ એવું પણ જણાવ્યું હતું કે તેઓ ત્રણ ટ્રેક્ટર મગફળી ભરીને આવ્યા છે અને એક ટ્રેક્ટરનું દરરોજનું રૂપિયા બે હજાર ભાડું, એ રીતે ત્રણ દિવસથી દરરોજના છ હજાર રૂપિયા ભાડું ચડે છે. એ સિવાય અન્ય ખર્ચ તો અલગ. મગફળી ટ્રેક્ટરમાંથી ઉતારી શકતા નથી અને પરત પણ લઈ જઈ શકતા નથી. શું આ ખર્ચ સરકાર ચૂકવશે? આથી સર્વર બંધ હોય તો મેન્યુઅલી ખરીદી શરૂ કરવી જોઈએ, જેથી ખેડૂતોને હેરાનગતિ ભોગવવી ન પડે. અહીં દૂર દૂરના ગામોએથી ખેડૂતો મગફળીનું ટેકાના ભાવે વેચાણ કરવા આવી રહ્યા છે અને અહીં જ રાતવાસો પણ કરવો પડે છે. છેલ્લા ત્રણ દિવસથી આ જ સ્થિતિ છે, ત્યારે ખેડૂતોની ધીરજ ખૂટી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar તાલુકાનું દેગામ ગામ, મારું નામ નાગાભાઈ દેવાભાઈ સુંડાવદરા. અમે ત્રણ દિવસથી અહીંયા માંડવી ભરીને આવ્યા ટેકામાં અને અહીંયા ઓફલાઈનથી પણ જોખતા નથી, બરોબર? બાકી ઓફલાઈનથી જોખે તો જોખાઈ જાય એમ છે એવું. હે, આ
શું કહે છે આ લોકો?
અને ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર વાળા પડતર ભાડું.
લોકો કહે કે ઉપરથી ઓનલાઈન બંધ છે. તો ટ્રેક્ટરવાળા આજે પડતર ભાડું બે હજાર રૂપિયા કાયમના લગાડે એક દિવસના, એવું.
મારું ગામ ફટાણા, તાલુકો પોરબંદર. અમે આજે છેલ્લા ત્રણ દિવસથી છે અહીંયા. આજે ત્રીજી રાત છે અને બહુ તકલીફ છે. અહીંયા કોઈ કંઈ સરખી રીતના જવાબ આપતું નથી અને આ કહે કે આખા ગુજરાતમાં ઉપરથી સર્વર ડાઉન છે. થોડીક જગ્યા કરી અને ચાલીસ કે પિસ્તાલીસ ટ્રેક્ટર છે, તો એ ત્રણ દિવસથી છે અહીંયા, તો એ જોખી શકે, પણ એ અત્યારે જોખતા જ નથી અને અહીંયા કોઈ સરખી રીતના જવાબ આપતું નથી તમને.
ક્યાં આવ્યા છો ને શેના માટે આવ્યા છો તમે?
અમે યાર્ડમાં માંડવી નાખવા આવ્યા છીએ અને અમારા ટ્રેક્ટર ત્રણ છે, પડતર ભાડું લાગે છે અત્યારે. તો એક દિવસનું બે હજાર રૂપિયા છે, તો મારે એક દિવસના છ હજાર રૂપિયા ભાડું લાગે છે, તો એ મારે ક્યાંથી સરકાર આપે મને? અને અત્યારે અહીંયા કોઈ જવાબ આપતું નથી તમને. જો અત્યારે ખેડૂતો ચાલીસ કે પિસ્તાલીસ ટ્રેક્ટર છે, એ બધા અત્યારે જોખાઈ જાય એમ છે અને અહીંયા રાખી દે છે.
કેટલા ખેડૂતો હશે બધા?
તો અહીંયા તમે જોઈ શકો છો, જગ્યા પણ છે, તો સર્વર ડાઉન છે, એને લીધે કોઈ કંઈ જવાબ આપતું નથી સરખું.